મોરા ગામમાં જળ સંચય જળ ભાગીદાર કાર્યક્રમ ઉજવાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત જળ સંચયના 27,300 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ પણ હાજર રહ્યા. કાર્યક્રમમાં રાજકીય અગ્રણીઓ ઉપરાંત મોટી સંખ્યામાં ગામજનો પણ હાજર હતા. ભારત સરકારના જળશક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે SURAT જિલ્લાના 84 તાલુકાના મોરા ગામ ખાતે જનભાગીદારીથી જળ સંચય અભિયાન અંતર્ગત જિલ્લામાં આવેલા વિવિધ ઔદ્યોગિક સંસ્થાઓ અને ઉદ્યોગોના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત 27,300 રેન વોટર હાર્વેસ્ટિંગના થનારા કામોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તકે ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની પ્રેરક હાજરી રહી. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી Catch the Rain, rain water harvesting, જળ સંચય જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરતો SURAT જિલ્લો સમગ્ર દેશમાં પ્રથમ રહ્યો. પાણીની જરૂરિયાત કાંઠા વિસ્તારોમાં રહેતા ભાઈ બહેનો સારી રીતે જાણે છે. પ્રધાનમંત્રીશ્રીના જલ જીવન મિશન હેઠળ દરેક ઘરે નલ અને નલ સે જળ આપવામાં આવી રહ્યું છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો Catch the Rain, rain water harvesting માટેનો એક આગ્રહ હોય છે. એના માટેનું એક અભિયાન માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 2021 માર્ચમાં ઉપાડ્યું હતું અને SURAT શહેરના એક વર્ચ્યુઅલ મિટિંગમાં એમણે આહવાન કર્યું હતું કે માતૃભૂમિથી, કર્મભૂમિથી માતૃભૂમિ માટે બધાએ કંઈક કરવું જોઈએ. અને એના પ્રતિભાવ રૂપે સૌથી પહેલાં SURAT શહેર, SURAT જિલ્લો, દક્ષિણ ગુજરાત અને ગુજરાતે એ મોડલ અપનાવીને જે કામ શરૂ કર્યું હતું. આજે લગભગ 8,55,000 જેટલા આવા સ્ટ્રક્ચર એ બોર હશે, પાણી રોકવા માટેના અલગ અલગ સ્ટ્રક્ચર બનાવીને 8,55,000 સ્ટ્રક્ચર પૂરા થયા છે. અને 31 મે પહેલાં જે 10 લાખ સ્ટ્રક્ચર બનાવવાનો અમારો ટાર્ગેટ હતો, કદાચ અમે એનાથી ઘણા બધા વધારે બનાવીશું, આગળ પણ બનાવતા રહીશું. આજે એક ઐતિહાસિક દિવસ છે SURAT જિલ્લા માટે કે સુરતના ઓલપાડ જિલ્લાના ઓલપાડ વિસ્તારના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલે 16મી માર્ચને દિવસે દરેક ખેતરોમાં, જે મોદી સાહેબ કહે છે ને કે ગામનું પાણી ગામમાં, ખેતનું પાણી સીમનું પાણી સીમમાં, એના અનુસંધાને એમના મત વિસ્તારના ખેડૂતોને એક વીંગામાં એક એવા 4 બાય 4 બાય 6નો ખાડા કરીને એમાં મોટા પથ્થર નાખીને લગભગ 4,000ના ખર્ચે જે આ સ્ટ્રક્ચર બને છે એવા 10,000 સ્ટ્રક્ચરનું કામ ચાલુ કર્યું હતું. અને આજે 84 વિધાનસભાની અંદર ભાઈ શ્રી સંદીપભાઈ, શ્રી મુકેશભાઈ, હર્ષભાઈ, સંગીતાબેન બધાના સાથ સહકાર સાથે, મુકેશભાઈ દલાલ સાંસદશ્રી બધાના સાથ સહકાર સાથે એક ઐતિહાસિક 27,300 જેટલા સ્ટ્રક્ચર એક મહિના દોઢ મહિનામાં બનાવવા માટેનો આજે અહીંયા શરૂઆત થઈ છે અને મને વિશ્વાસ છે કે એમણે નક્કી કરેલા સમય કરતાં પણ વહેલા અને નક્કી કરેલા ટાર્ગેટ કરતાં પણ વધારે આ સ્ટ્રક્ચર એ બનાવશે અને એના કારણે જે કાંઠા વિસ્તારમાં મીઠા પાણીની તકલીફ છે, એમના ખેતી માટે પણ જે પાણીની જરૂરિયાત છે એ પણ પૂરી થશે અને આખા દેશને આ SURAT જિલ્લો એક પ્રેરણા આપશે, ગુજરાત એક પ્રેરણા આપશે એવો મને વિશ્વાસ છે. હું સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ધન્યવાદ.